જંબુસર તાલુકાના વેડચ ગામમાં ભર ઉનાળે વકરી પાણીની સમસ્યા. હવેલી ટપ્પા વિસ્તારમાં જે ભાજપનો ગઢ ગણાય છે તેવા ગામમાં નલ સે જલ યોજના નિષ્ફળ ગયાનો ગ્રામજનોનો દાવો. ગામના આગેવાન અને પંચાયતના સભ્ય ભરતભાઈએ જણાવ્યું કે પંચાયતના જવાબદારો અને સરપંચ તથા ભારતીય જનતા પાર્ટીના ગામના આગેવાનો વર્ષોથી પાણી નથી આવતું છતાં નથી આપતા ધ્યાન. ભરતભાઈના વોર્ડ વિસ્તારની બહેનોએ ઠાલવી મીઠા પાણી માટે હૈયા વરાળ. ગામના કૂવામાંથી નળ દ્વારા આવતા પાણીમાં પણ લીલ અને ગંદકી તેમજ પીળું અને લીલું પાણી જોવા મળે છે. ગ્રામજનોના સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે. પિલુંદ્રા જવાના દાંડી માર્ગ ઉપર આવેલ ફળિયા પાસે ગામની ગટરનું ગંદુ પાણી અને મરેલા ઢોર નાખવામાં આવતા હોય રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સેવાઈ રહી છે. બીજી ખાસ ઉલ્લેખનીય બાબત એ છે કે વેડચ ગામના ચમાડિયા વગામાં બોરમાંથી હેન્ડપંપ દ્વારા જમીનમાંથી પાણી કાઢતા પીળાને ઓરેન્જ જેવા કલરનું પાણી બહાર આવી રહ્યું છે. તે નજીકમાં આવેલ ટ્રાન્સમેટલ કંપની અને કેનાલના પ્રદૂષિત પાણીને કારણે સંભવી શકે તેવું ત્યાંના રહીશોએ જણાવ્યું. ચમડિયા વગામાં પેટ્રોલ જેવા કલરના પીળા પાણીની વપરાશ મજબૂરી વશ ભર ઉનાળે પાણી ન મળવાને કારણે કરવો પડતો હોય છે અને પશુઓમાં ચામડીના રોગો ઉદ્ભવવાની ભીતિ સેવાઈ રહી છે.
છે, વેડચ્યું ફર્યું છે. અમે પહેલાં જ ફર્યામાં રહીએ. અમારે પીવાનું પાણી 2 વર્ષથી અમને એટલી તકલીફ પડે છે. 2 કિલોમીટર વહુઓ પાણી ભરવા જાય છે. તાપમાં તો તાપમાં, તો જે સુધી ચાલુ હોય તે સુધી ભરી લાવીએ અને ના ચાલુ હોય તો બંધ કરી દઈએ, પછી પીએ છું. પછી ના છૂટકે અમે આમ તેમ બધે પંપે પાણી વહી લાવીએ છીએ અને બધા પીવે છે, બરાબર. અને અમારા ફરિયામાં પાણી આ કૂવાનું સારું આવતું નહીં વેડચ ગામનું.
શું થાય એમાં તકલીફ છે?
પાણી પીળું આવે, લાલે આવે, પીછોય આવે, કબૂતરના માસે તૂટી તૂટીને અંદર આવે છે નરજમય. અને પીછો તો દરરોજ આવા જ છે, લીલે આવા છે, બધું જ આવા છે.
એટલે અમે રજૂઆત કરેલી?
કરે પણ કોઈ એ જ નહીં કરતું.
કોઈ કરે તારે ને.
તા.
ગામનો જાગૃત નાગરિક ભરતભાઈ ચતુરભાઈ વણકર. મારી ઘણા છેલ્લા વર્ષોથી ઘણી બહુ જ ખૂબ જ રજૂઆતો હોવા છતાં પણ, નંબર 1 પહેલાં તો કે અમારા વેડચ ગામની અંદર આજે પણ પીળું લાલ પાણી અને ખરેખર એક રોગચાળાનો ભય થાય એવું પાણી વેડચ ગ્રામ પંચાયતમાંથી આવે છે. બીજી વસ્તુ કે અમારી બહેનો, નાની બાળાઓ હોય કે વહુ દીકરીઓ, આ લોકો બહારથી પાણી લે અને પીવાનું પાણી લાવે છે.
ક્યાંથી લાવે?
અહીંથી લગભગ 1 કિલોમીટર દૂરથી લાવે છે. અને આ સરકાર એવું કહે છે કે અમે પાણી માટે ખૂબ રૂપિયા વાપરે છે, તો એવા રૂપિયા ક્યાં જાય છે? અબજો રૂપિયા સરકાર ખર્ચે છે, તો એના માટે શું છે? નલ સે જલ કશું છે નથી, આ બધી વાહિયાત વાતો છે. બીજું કે ખરેખર અમારા ગામની અંદર જે કંઈક વ્યથા છે ને એ પાણીની બહુ ખૂબ મોટી સમસ્યા છે અને આવનાર દિવસની અંદર છે ને લોકો ખરેખર રોગચાળાથી મરી જશે, એનો જવાબદાર તંત્ર રહેશે. બીજી વસ્તુ કહું છું કે અહીંયા આગળ જે પાણીનો ટાંકો જે જમીનની અંદર બને આજે બી કાર્યરત નથી, એના માટે શું છે અને કોણ જવાબદાર છે? કેમ નથી એ લોકો ચાલુ કરતા? પાણી આવે છે, નથી ચાલુ કરતા, પણ કેમ નથી ચાલુ કરતા? અમને આજે બી આજે એક આપણે એક પ્રેસ માધ્યમના રૂપેથી તમને કહું છું કે અમારા ગામની અંદર નથી મળતું. પિલુદા કાલીની અંદર જનોનું પાણી મળે છે અને અમારા ગામની અંદરથી નથી મળતું, તો શું આવા ભાજપના નેતાઓના અંદર પેટની અંદર તેલ નથી રહેતો?